કોલ્ડ સ્ટોરેજના સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે આ અગાઉ પણ કોલ્ડ સ્ટોરેજ બગડવાના બનાવો સામે આવ્યા હતા પરંતુ યોગ્ય જાળવણીના અભાવે સમસ્યા વારંવાર ઊભી થઈ રહી છે સામાન્ય રીતે પોલીસ અને સિવિલ હોસ્પિટલના નિયમ અનુસાર બિનવારસી હાલતમાં મળતા મૃતદેહોને ત્રણ દિવસ સુધી કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવે છે જેથી કોઈ સગા સંબંધીઓ મળી જાય તો તેમને મૃતદેહ સોંપી શકાય પરંતુ હાલની પરિસ્થિતિમાં વિકટ બની રહી છે આજરોજ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો એક બિનવારસી મૃતદેહ ભરૂચ સિવિલ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં મૂકવામાં આવેલ જેનો આજરોજ અંતિમ સંસ્કાર કરવાના હોય મને જાણ કરવામાં આવેલ હું ભરૂચ સિવિલ હોસ્પિટલ પરના પીએમ રૂમ પર હું મારી ટીમ આવેલ જ્યાં અમે કોલ્ડ સ્ટોરેજ ખોલતા એટલી ભારે દુર્ગંધ મારી હતી કે અમારે બહાર નીકળી જવું પડ્યું માખીઓ પણ ગણગણાતી હતી કહેવામાં આવે છે કે આ કોલ્ડ સ્ટોરેજ છેલ્લા બે દિવસથી બંધ હોય અને આ મૃતદેહો અંદર જ હોય જેના કારણે આ પાંચે પાંચ મૃતદેહોની હાલત ડીકમ્પોઝ થઈ ગઈ છે માણસ ઊભો પણ નહીં રહી શકે એટલી દુર્ગંધ મારી રહી છે મારો તંત્રને અનુરોધ છે કે અમે પણ એક વ્યક્તિ છે આ લેવા લઈ જવાવાળા અમારે પણ સ્વાસ્થ્યની એ લોકો તકેદારી લેવી જોઈએ ચિંતા કરવી જોઈએ જેથી કરીને આવા મૃતદેહ લઈ જતાં અમને કોઈ તકલીફ ન પડે આ મૃતદેહો એટલી હદે સડી ગયા છે કે કોઈ એમ્બ્યુલન્સવાળા લઈ જવા માટે તૈયાર નથી ભરૂચ સિવિલ હોસ્પિટલ પાસે એમ્બ્યુલન્સ નથી સરકારી નગરપાલિકાની એમ્બ્યુલન્સ મંગાવી અને તેની અંદર અમે આ મૃતદેહો લઈ જવામાં આવી રહ્યા છે માટે મારો તંત્રને ફરીથી એકવાર અનુરોધ છે કે આ જે કોલ્ડ સ્ટોરેજ બંધ થઈ ગયું છે તેને ફરીથી ચાલુ કરી દેવામાં આવે જેથી કરીને મોતનો મોતની મર્યાદા જળવાય મૃતદેહ કોલ્ડ સ્ટોરેજમાં એટલા માટે મૂકવામાં આવેલા છે કે મૃતદેહની ઓળખ થઈ શકે પણ જો આવા ડિકમ્પોઝને વિકૃત હાલતમાં થઈ જતા હોય તો તેના સગા કે જે કોઈ પણ ઓળખ કરવાવાળા હોય તે કઈ રીતે ઓળખી શકશે માટે તંત્રએ આની પર ધ્યાન દોરી અને વહેલામાં વહેલી તકે આ કોલ્ડ સ્ટોરેજને ચાલુ કરી દેવું જોઈએ